ગુજરાતમાં દુર્ઘટનાઓ બને, દુર્ઘટનાઓ બન્યા પછી બધા જ વ્યવસ્થામાં લાગી જાય કે એમાંથી જલ્દી કેવી રીતના બહાર નીકળવું. તમામ પ્રકારે તંત્ર છે એ સજ્જ થઈ જાય અને પછી એક નાની નાની વસ્તુઓ એવી આવે કે જેના પછી આપણને સવાલ થાય કે તંત્ર આવી રીતના કામ કરે છે. અને અમુક વાર એવું થઈ જાય કે આ હદ કરી નાખી છે તમે. હદના ચક્કરમાં પણ જો હદ કરી નાખે તો એને શું કહેવાનું? ગંભીરા બ્રિજની દુર્ઘટના બની. દુર્ઘટનામાં તમે સતત જે વિડીયોઝ જોઈ રહ્યા હશો તેમાં તમને દેખાતું હશે કે એમાં એક ટેન્કર છે, એ ટેન્કર ત્યાં પડ્યું છે, એકદમ બ્રિજ તૂટે છે અને ટેન્કર ત્યાં અટવાઈ જાય છે. હવે એ ટેન્કરના માલિકથી લઈને બધાના વિડીયોઝ સામે આવ્યા કે જેમાં એ લોકો કહી રહ્યા છે આખી ઘટના શું બની. 23 દિવસ થઈ ગયા આજે એ ઘટનાને, પણ હજુ સુધી કોઈ હદ નક્કી નહોતું કરી શક્યું કે એ વડોદરાની હદમાં આવે છે, આણંદની હદમાં આવે છે, કોની હદમાં આવે છે કે પછી એ ટેન્કર ઉપાડવાની કામગીરી થશે, આ પ્રશ્ન હતા. અને છેલ્લે અંતે હવે નક્કી થયું છે કે હવે આ જે ટેન્કર છે એ આણંદ કલેક્ટર અને આણંદના હદમાં આવે છે, એટલે ત્યાંના તંત્રએ કામે લાગી અને ટેન્કરને ઉપાડવાનું છે. એટલે તમે વિચારો કે ગંભીર દુર્ઘટનાઓ બને એના પછી આપણે હદો નક્કી કરવામાં રહી જઈએ છીએ કે કોની હદમાં આવે છે, કોના માથા ઉપર દોષનો ટોપલો ઢોરવો, કોની હદમાં આવે છે એ જવાબ આપશે, અમે કેમ જવાબ આપીએ? આમાં ને આમાં આપણે રહી ગયા અને પછી સતત થતી દુર્ઘટનાઓ પછી આપણે કંઈ જ ન બદલી શક્યા. આપણે મોટી મોટી દુર્ઘટનાઓ જોઈ, એમાંથી આપણે નીકળ્યા, એના પછી આપણે એવું વિચાર્યું કે કંઈક તો બદલાવ આવશે, પણ કંઈ જ બદલાવ નથી આવતો. ગુજરાત એ સાક્ષી રહ્યો છે કે મોરબીની દુર્ઘટના હોય કે ત્યાંથી લઈને ગંભીરાની દુર્ઘટના હોય, કોના માથે ટોપલો નાખવો કે કોના માથે બધું જ મૂકી દેવું એના માટે બધા તૈયાર હોય છે. આણંદની હદમાં આવે છે, આણંદ કલેક્ટરે હવે કામગીરી શરૂ કરાવી દીધી છે. આજે સંભવિત રીતના એ ટેન્કરને ત્યાંથી ઉઠાવી લેવામાં આવશે. એ જે માલિક હતા ટેન્કરના એના વિડીયો સામે આવ્યા હતા. એ જે ડ્રાઈવર હતો જે એ દુર્ઘટના વખતે ત્યાં જ હતા, એ ટેન્કરમાં બેઠા હતા, એના વિડીયોઝ પણ સામે આવ્યા કે આટલા દિવસથી ટેન્કર આવી રીતના પડ્યું છે, અમે એ હટાવી નથી શકતા, તંત્રએ જ હટાવવાનું છે. તંત્ર 23 દિવસ લગાવે છે નક્કી કરવા માટે કે આ હદ કોની આવે છે. અને એ બાબતે હવે હદ થઈ ગઈ છે કે બધા લોકો, એટલે ક્યાંય વચ્ચે દુર્ઘટના બની છે, આ તો સારું છે દુર્ઘટના વખતે એમણે એવું ન કહ્યું કે અમે અહીંયાથી કામગીરી નહીં કરીએ, આ અમારી હદમાં નથી આવતું. મોટા ભાગે તમે કોઈ પોલીસ સ્ટેશનમાં જાઓ તો ત્યારે આ બહુ લોચા થતા હોય છે કે તમારી કમ્પ્લેન લખવામાં નથી આવતી, તમને એવું કહેવામાં આવે કે આ અમારી હદમાં નથી આવતું, હદમાં નથી આવતું એમ કરી અને બધા હાથ ઊંચા કરી દે અને સામાન્ય જનતા એમાં પરેશાન થાય. એનું આ એક વધુ ઉદાહરણ છે. 23 દિવસ પછી આજે આણંદ કલેક્ટરની જવાબદારી છે હવે ટેન્કર હટાવવાની. આણંદમાંથી તંત્ર અત્યારે કામ પર લાગી ગયું છે. આજે ટેન્કર જે છે હટી જશે, પણ પ્રશ્ન અહીંયા હદનો થતો હતો અને બતાવવું ખૂબ જરૂરી હતું કે આટલી મોટી દુર્ઘટનાઓ પછી પણ આપણે હદો નક્કી કરવામાં રહી ગયા, આપણે એ નક્કી ન કર્યું કે આમાં જવાબદાર કોણ છે. અત્યારે ત્યાંથી જે સમાચાર, જે દ્રશ્ય સામે આવ્યા છે એ જુઓ. સમાચારમાં આગળ જે પણ આવશે માહિતી તમારા સુધી પહોંચાડતા રહીશું.
હવે આ જે ગંભીરા બ્રિજ પર ગાડી લટકેલી છે, હું એમનો ઓનર છું.
આજે લગભગ સાહેબ 9થી 10 દિવસ થઈ ગયા, અત્યાર સુધી મારી ગાડી ત્યાં જે કન્ડિશનમાં હતી સેમ તે કન્ડિશનમાં લટકી પડી છે. હવે આ મારી ગાડી ઉપર લોન છે, મતલબ 85,000 સમથિંગ હપ્તો છે, 40 લાખ લોન લીધેલા હતા. હજુ મારા 12-14 હપ્તો જેવું બાકી છે ભરવાની. બેંક પાસે આજે જ જઈને એક્સિસ બેંક પાસે, એક્સિસ બેંકવાળા મને એ કીધું કે તમારે ઈએમઆઈ તો ભરવું પડશે, તો તમારી વીમાનો વિષય છે. વીમાવાળા પાસે જાઓ તો વીમાવાળા મને એવું કહે કે હવે તમારી ગાડી જે સુધી કંઈ તૂટે ફૂટે ભંગ નહીં થાય તો એના કંઈ વીમો નહીં મળે. હવે આ તો એની અંદર મારી કંઈ ભૂલ હોય, બ્રિજ વહી ગયા છે, આ તંત્રની છે, મારી ગાડી કાઢી નાખે કે તોડી ફાડી નાખે કે નદીમાં પાડી દે, મને જે હોય એને નિકાલ હોય.
તો તમે જ્યારે તંત્ર પાસે જાઓ છો તો શું જવાબ મળે છે? કયા કયા?
તંત્રમાં મને કંઈ સાચું કલેક્ટર સાહેબને, આપણે કલેક્ટર સાહેબ આના એના આસિસ્ટન્ટ એના હાથે વાત થઈ, એ કહે કે તમારી ગાડીને હું બધી રીતે ટ્રાય કરી લીધું છે, હવે મને લાગતા કે નહીં નીકળે, પણ મારો ટ્રાય ચાલુ છે, પણ એ કંઈ મને એવું નથી કરે કે ક્યારે કાઢીને આપશે.
તો પછી એટલે તમને વડોદરા મોકલે છે કે આણંદ મોકલે છે, શું થાય છે?
ના, એ તો પછી ક્યાંક રેસ્ક્યુ ટીમ ત્યાં છે ત્યાં જ કરશે. કેમ કે એટલે માટે હું અહીંયા રેસ્ક્યુ ટીમના તો આરએમબી વાળાનો એક કોઈને નંબર મળ્યો હતો, એ ભાઈ હાથે વાત થતી હતી કે એક 2 દિવસ 3 દિવસમાં કરાવું, પણ હજુ એનો ખાસો ટાઈમ થઈ ગયો, એનો હજુ કશું થયો નહીં અને ફોન બી ઉપાડવો બંધ કરી દીધો. મારા આગળ એવું છે, બરોડા કરે આનંદ કરે, મારી ગાડી કાઢીને આપી દે.
અને જો આ જ સ્થિતિમાં રહી તો શું કરશો તમે?
આ સ્થિતિમાં રહે તો મારે શું કરવાનું એ તો કહું, મારે તો ઈએમઆઈ કઈ રીતે ભરવું? ઈએમઆઈ નહીં ભરું તો સિવિલમાં જશું અને ઈએમઆઈ વાળા પછી મારે નોટિસ આવશે, મારા ખર્ચો નહીં નીકળે. મારો એક કોઈ મોટો ટ્રાન્સપોર્ટ નથી સાહેબ, નાનું ટ્રાન્સપોર્ટ છે, 500 ગાડીનો માલિક છે. હવે મારા એ રીતે મને એવું માંગુ છું, મારી ગાડી અત્યાર સુધી ચાલુ થઈ જાય, કાઢીને આપશે તો મારે કાલથી ધંધો ચાલુ થઈ જાય, પણ ક્યારે કાઢીને આપશે એ માંગુ છું. કંઈ લિમિટ નથી, એ ક્યારે કાઢશે કહેતા નહીં.
શું નામ તમારું?